Green garlic rice with kadhi બનાવવા માટે સૌથી પહેલાં તેલ ગરમ કરીશું, જેમાં લીલું લસણ બરાબર સાતડી લઈશું. ત્યારબાદ કૂક કરેલા રાઈસ અને બધા જ બેઝિક મસાલા એડ કરી દઈશું અને આ વઘારને સાઈડ પર મૂકીશું. કઢીનો વઘાર કરવા માટે ઘી અને ઓઇલને અહીંયા મિક્સ કરીશું અને ચણાના લોટમાં દહીંને બરાબર મિક્સ કરી લઈશું. ત્યારબાદ હિંગ, જીરું, હળદર અને લીલા મરચાંની પેસ્ટને બરાબર સાતડી લઈશું. એક નંગ તમાલપત્ર અને એક નંગ સૂકું લાલ મરચું એડ કર્યા બાદ સમારેલી મેથીનો વઘાર કરીશું. બેઝિક મસાલા એડ કર્યા બાદ તૈયાર કરેલું દહીંનું મિશ્રણ એડ કરી દઈશું. થોડું પાણી ઉમેર્યા બાદ બરાબર એને કૂક કરી લઈશું અને તૈયાર છે આપણા green garlic rice with methi kadhi.